શું નામ છે આપનું?
મારું નામ જયેન્દ્ર હિંગવાણીયા.
જયેન્દ્રભાઈ, ખાસ જે ભેંસ છે કતલખાને જતી હોય એવું આપનું કહેવું છે, તેને પકડવામાં આવી છે ગૌરક્ષક સમિતિ દ્વારા, શું કહેવું એનું?
મારું કૃપા ફાઉન્ડેશન કરીને સંસ્થા છે, તેમાં અમે લોકો એનિમલ ક્રુઆલિટી ઉપર કામ કરીએ છીએ. જેમાં આજે અમને માહિતી હતી કે વાંકાનેર તરફથી કોઈ બોલેરો ગાડીમાં ગેરકાયદેસર રીતે પશુ ભરી અને રાજકોટ તરફ આવી રહી છે. તે બારાની અમે લોકોએ પોલીસને જાણ કરી અને ગાડી રોકીને પ્રાથમિક પૂછપરછ કરી હતી, જેમાં એની પાસે પશુને લગત કોઈ પણ જાતના ડોક્યુમેન્ટ નહોતા, કોઈ આધાર પુરાવા નહોતા. જેથી અમે લોકોએ પોલીસ કંટ્રોલમાં ફોન કરી પોલીસને બોલાવી અને એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં લઈ આવેલ અને ત્યારે પોલીસ દ્વારા તેની ફરિયાદ કરી અને જીવને યોગ્ય જગ્યાએ પાંજરાપોળમાં મૂકેલ.
કેટલા ખાસ જીવ હતા? કઈ
ટોટલ આઠ જીવ હતા, જેમાં ભેંસ વંશના પાડા તથા નાના મોટા પાડા અને પાડી હતા.
એવું સ્વીકારવામાં આવ્યું છે કે ત્યાં ત્યાં જ જતા હતા, કતલખાને જ જતા હતા જીવ?
ના, એવું હજી કાંઈ સ્વીકારવામાં નથી આવ્યું, કેમ કે તે પોલીસની તપાસ ચાલુ છે અને પોલીસમાં એ લોકો કઈ રીતના શું કહે છે તે પછી જાણવા આપણને મળશે.
આપ આપે અરજી પણ કરી છે કે આ રીતે જ લઈ જતા હતા, આપની પાસે માહિતી હશે, આપની પાસે ચોક્કસ માહિતી જ હતી કે આ ત્યાં જ જાય છે.
હા, હમ મારી પાસે માહિતી એ રીતની હતી કે ગેરકાયદેસર રીતના પશુની હેરાનગતિ થાય છે, તેને અટકાવવા માટે અમે લોકો,
આપે આપના આપના દ્વારા જ આપે ભેંસ પકડવામાં આવી છે.
આપ આપના દ્વારા જ આ પકડવામાં આવી છે, આપને ખ્યાલ છે?
હા, મારા દ્વારા અમે અમે અમારી કૃપા ફાઉન્ડેશનની ટીમ દ્વારા પકડવામાં આવી.
ખાસ ક્યાંથી પકડવામાં આવી?
આ જુબેલી ગાર્ડન પાસેથી અમે લોકોએ પકડી અને ત્યાંથી અમે પોલીસને ફોન કરીને કર્યું હતું, પણ અત્યારે હજી પોલીસની તપાસ ચાલુ છે, તેમાં આગળ ખબર પડશે.
આ કેટલા લોકો આમાં સંડોવાયેલા છે
તેનો કાંઈ ખાસ આપણને આઈડિયા નથી.
અંદાજે? અત્યારે પણ તમે અહીંયા આવ્યા છો તો લોકો પણ અહીંયા ઉપસ્થિત હતા ગૌવંશ માટેના, શું કહેવું એના વિશે? તેઓએ શું કીધું આપ?
તે લોકો તરફથી અમને કોઈ પણ જાતનું ન્યુસન્સ કરવામાં નથી આવ્યું અને બંને પક્ષ દ્વારા શાંતિથી આ વસ્તુ કરવામાં આવેલી છે અને તે લોકોએ પણ એવું સ્વીકારેલું છે કે ગેરકાયદેસર હશે તો જે કંઈ લીગલી કાર્યવાહી થશે તેમાં તે લોકો સપોર્ટ કરશે.
એટલે આ જે ગૌવંશ હતા એ ભેંસ હતી, સોરી, એ ગેરકાયદે કતલખાને લઈ જવામાં આવતી હતી, બરાબર?
હા, ભેંસ ભેંસ કતલખાનાનું હજી ક્યાંય એવું સાબિત નથી થયું, પરંતુ પોલીસની તપાસ ચાલુ છે.
હમ તો ગેરકાયદે છે એ કઈ રીતે કહી શકાય?
હાલ અત્યારે
ગેરકાયદેમાં પશુ પરિવહનમાં ઘણા બધા ડોક્યુમેન્ટની જરૂર પડતી હોય છે, તેમાં તેની પાસે કોઈ એ પ્રમાણના ડોક્યુમેન્ટ આધાર પુરાવા નહોતા.
હમ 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 હમ
તેના તરફથી આપણે એવું અનુમાન લગાડી શકીએ કે ગેરકાયદેસર પશુ હતા.
હાલ માલવાહક કहाँ છે, ક્યાં છે?
બાકી કતલખાનાનું છે તે આગળ તપાસમાં ખબર પડશે.
ગેરકાયદે છે તો મોસ્ટ ઓફ કિસ્સામાં એવું જ બનતું હોય છે કે ગેરકાયદે હોય તો તેને કતલખાને લઈ જવામાં આવતા હોય છે. આ કિસ્સામાં પણ તમે તો આ ક્ષેત્રે જોડાયેલા છો, આ બાબતે કામ કરો છો, તમને તો ખ્યાલ જ હશે. આમાં શું લાગે છે પ્રાથમિક કારણ?
પ્રાથમિક કારણમાં એવું લાગે છે કે અત્યારે જે પોલીસની તપાસ ચાલુ છે, પોલીસની તપાસમાં જે કોઈ વસ્તુ આવે તે પ્રમાણે પોલીસ નક્કી કરતી હોય છે. મારું કામ ખાલી માત્ર એટલું હતું કે પોલીસને આ ગેરકાયદેસર વસ્તુ વિશે જાણ કરવાની, તે બાદ તે તપાસમાં જે કંઈ ખુલાસા થાય તેમાં આપણને ખબર પડે કે ખરેખર વસ્તુ કઈ જગ્યાએ જતી હતી.